ભારતીય સંસ્કૃતિમાં ચૈત્ર માસનું એક વિશેષ જ મહત્વ છે. આ માસને પુણ્ય કમાવાનો માસ કહેવામાં આવે છે, એટલે કે આ માસમાં ધાર્મિક કાર્યો અને ધાર્મિક પરંપરાઓ સાથે જોડાયેલું છે અને એમાંની એક પરંપરા છે કીડિયારું પૂરવું. નમસ્કાર, benefitnews સાથે હું છું જૈની. વાત કરી રહ્યા છે ચૈત્ર માસની કે જેમાં ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. શું તમને ખબર છે કે એક એવી પણ જગ્યા છે કે જ્યાં અલગ જ રીતે કીડિયારું પૂરવામાં આવે છે? શું છે, આવું જાણીએ આ વિશેષ અહેવાલમાં. ચૈત્ર માસ દરમિયાન કીડીઓ માટે વર્ષભરનો ખોરાક એકત્ર કરવાની પરંપરા ભારતીય સંસ્કૃતિમાં ઊંડે રહેલી પ્રકૃતિ પ્રત્યેની સંવેદનશીલતા દર્શાવે છે. ચોમાસામાં વરસાદને કારણે કીડીઓને ખોરાક શોધવામાં મુશ્કેલી પડે છે, જેથી ચૈત્ર માસમાં કીડિયારું પૂરીને તેમના માટે ખોરાકની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પરંપરા માત્ર પ્રકૃતિનું રક્ષણ જ નથી કરતી, પરંતુ સેવા અને સંસ્કૃતિના મૂલ્યોને પણ પ્રોત્સાહન આપે છે. આવો જ એક પ્રેરણાદાયી કાર્યક્રમ તેજસ્વીની સંસ્કૃતિ ધામ વાસુરના ડાંગ ખાતે યોજાયો, જેમાં છસો શ્રીફળનો ઉપયોગ કરીને કીડિયારું પૂરવામાં આવ્યું. સો કિલો બુરુ ખાંડ, બસો કિલો બાજરીનો લોટ, કોપરાનો પાવડર અને પાંચ કિલો ઘીનું મિશ્રણ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ છસો શ્રીફળમાં કાણા પાડીને તેમાંથી પાણી કાઢવામાં આવે છે. આ શ્રીફળમાં તૈયાર કરેલું મિશ્રણ ભરવામાં આવે છે અને અંતે આ શ્રીફળોનો જંગલોમાં ઠેર ઠેર દૂર દૂર સુધી મૂકવામાં આવે છે, જેથી કીડીઓને આખા વર્ષ દરમિયાન ખોરાક મળી રહે.